જોળવાથી નાઈટ કોમ્બિંગ દરમિયાન પલસાણા પોલીસે રૂપિયા એકત્રીસ પોઈન્ટ ઓગણએંસી લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા. પલસાણા પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન police inspector Vipul L Gagiya, head constable Merubhai Rameshbhai તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગંદુભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે એક ટાટા tempo number D D zero one R ત્રાણું જીરો એકમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો સેલવાસથી કડોદરા થઈ બારડોલી તરફ જઈ રહ્યો છે અને તેનું પાયલોટિંગ એક four wheel car number G J ઓગણીસ એ એફ પચોતેર ચોસઠ કરી રહ્યો હોવાની માહિતી મળતા જોળવા પાટિયા નાકાબંધી કરતા બાતમીવાળો ટેમ્પો આવી જતા તેને અટકાવી તપાસ કરતા કંપનીના પાર્સલોની આડમાં છુપાયેલો વિદેશી દારૂની બોટલો નંગ છ હજાર એકસો બાણું, જેની કિંમત રૂપિયા સાત લાખ ચાલીસ હજાર ચારસો, ટેમ્પો, યાનના બોક્સ, મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એકત્રીસ લાખ ઓગણએંસી હજાર સાતસો બાણુંના મુદ્દામાલ સાથે ટેમ્પો ડ્રાઈવર ચંદન નરસિંહ સિંહને ઝડપી દારૂનો જથ્થો ભરી આપનાર અને મંગાવનાર બંનેને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસનો સોમવારે રાત્રે નવ વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ પલસાણા પોલીસે હાથ ધરી છે.